ફૂલ નહીં તોડતા કોઈ, ભલો ના પાડે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયો બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે પહોંચી ગયા છીએ ગાંડી ગીરમાં મિત્રો. ગાંડી ગીરમાં એટલે મિત્રો કે હરિયાળી ગીર, હરિયાળી ગીર એટલે મિત્રો ગાંડી ગીર મિત્રો. મિત્રો આજે આપણે જવાના છીએ મુક્તાનંદ બાપુના આશ્રમે મિત્રો. મુક્તાનંદ બાપુના આશ્રમે જવા માટે મિત્રો
અમરેલી જિલ્લાનો ખાંભા તાલુકો એટલે કે જંગલના રાજાનો તાલુકો મિત્રો. અને જંગલના રાજાનો તાલુકો એટલે ખાંભા તાલુકો. અને ખાંભા તાલુકાથી મિત્રો છ થી સાત કિલોમીટર અંતરે આવેલું છે મહાકાળીજી માતાજીનું મંદિર. અને ત્યાંથી અંદર કુદરતી નજારાઓ નિહાળતા જાઓ તમે તો આવે છે મુક્તાનંદ બાપુનો આશ્રમ. અને આ જ મહાકાળી માતાજીના મંદિરથી આગળ જાઓ તો ત્રણથી ચાર કિલોમીટર આવેલું છે અમારું રૂડું અને રળિયામણું Dedan સ્ટેટ મિત્રો. તો ચાલો આપણે જઈએ મુક્તાનંદ બાપુના આશ્રમે આનંદ માણવા અને કુદરતી નજારાઓ માણવા. ચાલો.
તો મિત્રો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને તમે રસ્તામાં જોશે જોયા છે મસ્ત મજાના નજારા હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, ગેટ બતાણો ગૌશાળાનો. હવે જો કાંઈ ઘટે જ નહીં એમ. હવે અંદર જઈએ, ગાડી પાર્કિંગ કરી લઈએ આપણે. યારે જયદીપભાઈ છે, આપણા મિત્રો તમામ જો અહીંયા પૂગી જાય ઉડાઈ. તો મિત્રો જો આ છે ગૌશાળા અંદર, અહીંયા પહોંચતા જો અત્યારે આઈટમ છે એટલે બધા મિત્રો શું કહેવાય પર્યટકો આવ્યા છે. અને અહીંયા પાણીનું પરબ છે, હું પાણી પી લઉં પેલા. જો અહીંયા ગૌશાળા છે, જો આ છે આખું લોકેશન ગૌશાળાનું, મુક્તાનંદ બાપુની ગૌશાળા આશ્રમ છે આખું. અને આજે આઈટમ છે એટલે બધા ફરવા આવ્યા હોય. જો અમારા મિત્રો પણ આવ્યા છે ફરવા, આઈટમ છે એટલે. અલ્પેશભાઈ ઝાલા સામે જઈશ ફોટા પડવા આવું. જયદીપભાઈ કેમ છે નજારો, કેવો છે જયદીપભાઈ?
ઓલા સુફિયાન ને રહ્યો.
જયદીપભાઈ નજારો કેવો છે?
નજારો સારો છે અહીંયા, સારું સારું બધું મળે છે. એ સુફિયાન,
જો અહીંયા છે ને આંબા વાવેલા છે અને જો મસ્ત મજાની ગૌશાળા ના જવાનું સાઈડ ઉપર. હું હા, તો આ મિત્રો અમારે બધા આવ્યા છે મસ્ત મજાનું આજે નજારો માણવા. જયદીપભાઈ હું નથી તોડવાનું?
તો મિત્રો આ ગૌશાળા છે આખી અને ખૂબ જ સરસ મજાનો નજારો છે. તો તો મિત્રો તમને બતાવી ગૌશાળા આખી. અને જો અહીંયા તો પહેલાં તો ફોટોશૂટ ને એ માટે છે બધું, તો ના તો અમે ફોટોશૂટ કરી લીધા છે. હવે જઈએ છીએ તમને અલગ જ લોકેશન મસ્ત મજાનું બતાવવાનું છે કા દીદીભાઈ, જે વ્લોગમાં આપણે આની પહેલાં ગૌશાળાનો બનાવ્યો તેમાં નહીં જોયું હોય, કારણ કે તેથી વરસાદ આવ્યો હતો એટલે. તો આજે ના જઈએ છીએ ને તમને એમ બતાવું છું આખું લોકેશન, તો કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં બન્યા રહેજો. દીદીભાઈ પાણી પીવે છે અમારે. તો મિત્રો જો સરસ મજાની નારિયેળિયું છે ચારી તરફ ને રસ્તો જો ખાલી તમે. અને અમે જઈએ છીએ કા જયદીપભાઈ, અને જઈએ છીએ ઉપર તરફ ને ના છે મસ્ત મજાનો નજારો. ગાડી ડાયરેક્ટ વહી જાય, પછી વળતા ફોટા પાડી કા જયદીપભાઈ. નારિયેળિયું જો કેમ કાંઈ ઘટે જ નહીં હો લોકેશનમાં મિત્રો. તો મિત્રો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ જે હું તમને કહેતો હતો એ લોકેશન ઉપર. અને અમારે જયદીપભાઈ આવ્યા છે ભાવનગરથી, એટલે અમે એને ફેવરેટ સ્પેશિયલ અહીં ફરવા લાવ્યા છે. કેવું તમને આમ
બહુ સારું છે અહીંયા, તમે બધા જોવા આવો, નજારો બહુ સારો છે.
પર્યટકો બહુ ઝાઝા આવે છે કા ફોર વ્હીલ લઈને
ફોર વ્હીલ લઈને બહુ આવે છે, બધાને ખબર પડશે એમ આવશે બધા.
હળવું હળવું કા. અને ડાંબર રોડ એ બની છે ને જો એક અહીંયા કામકાજ હાલે છે. ને બીજું જો આપણે ગૌશાળા જે હતી અહીંયા હતી, અને ત્યાંથી આપણે ફાઇનલી જો અહીંયા આવી ગયા છીએ. તો અમારા મિત્રો બધા જાય છે આગળ. હાલો હું અહીંયા. તો ફેમિલી હવે ઉપર પહોંચી ગયા છીએ ને અહીંયા હવન હાલતો હતો હમણાં થોડાક સમય પહેલાં, શ્રાવણ મહિનાનો હવન હતો કાંક છ કે પાંચથી છ દિવસનો, તે હવન સંપૂર્ણ થઈ ગયો. જો ડુંગર ઉપર હતો પાછળ અહીંયા બતાવું તમને, ત્યાં હવન ચાલુ હતો શ્રાવણ મહિનાનો ભોળાનાથનો. તો ત્યાં જઈને દર્શન કરાવું તમને. મિત્રો તો અહીંયા હવન હતો, હવન અત્યારે સંપૂર્ણ થઈ ગયો છે. હવન યજ્ઞ કુંડ જરો અહીંયા અહીંયા યજ્ઞ હતો. અમે ભાઈ ગયા, હવે જાઓ છો ગાઈસ. હાલ. તો મિત્રો ગૌશાળાનો બ્લોગ તો આપણે આની પહેલા બનાવેલો છે, પણ ત્યારે એવો હતો વરસાદ આવ્યો હતો એટલે આપણે આ ઉપરનો જે નજારો છે તમને બતાવવાનું ભૂલી ગયા હતા. એટલા માટે આજે આપણે ફરી આવ્યા છીએ. આજે જન્માષ્ટમી છે, આઠમ હતી અને આ ગાંડી ગીરનો નજારો માણવા. તો તો જો જઈએ છીએ. તો અહીંયા આવવા માટેનું જે એડ્રેસ છે એ ડિસ્ક્રિપ્શનમાં છે.
તો જલ્દીથી જોઈ આવો અને જલ્દીથી વિઝિટ કરો ગાંડી ગીર. તો ફેમિલી, ફાઇનલી જો અમે નીકળી ગયા છીએ ગૌશાળાથી. તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો. અને મિત્રો, પહેલાં હું તમને યાદગાર પલ દેવરાઈ દઉં. આ જ રોડે મિત્રો, આની પહેલાં આપણે ગૌશાળાનો વ્લોગ બનાવ્યો હતો, ત્યારે વરસાદ આવ્યો હતો ને હું હતા હું તો રોહિતભાઈ હતા ને જિજ્ઞેશભાઈ હતા. એ ક્લિપ જોડું છું, એમાં મસ્ત મજાની ફન હતું, હમાયણ હતી, મસ્ત મજાની મજાક હતી, તો એ જોઈ લો.
વીડિયો શૂટિંગ કરાતા હું. અમારા મોબાઈલ અમે પલ્લે ગયા સવી અમારે પાસે ગાડી એ ફૂલ વરસાદમાં, એટલે આમ જો ગાંડી ગીરમાં વરસાદ પડે છે. આ જો અમારી ગાંડી ગીરની ભેંસું, ગાંડી ગીરની ભેંસું આ અમારે.
મારે નીકળાય.
બહુ વરસાદ હો ભાઈ.
ફેમિલી, જો અહીંયા મસ્ત હિટાચી પીડી હતી જેસીબી, તો બધા એને લોકેશન મળી ગયું, થોડાક ફોટા પાડવા ઊભા રહી ગયા ગાડી. હા, તો ફેમિલી, તમે ક્લિપ તો જોઈ આવ્યા, તો હવે આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય.